નમસ્કાર, સીએનબીસી બજારમાં આપનું સ્વાગત છે અને આપ ખાસ અમારો ખાસ કાર્યક્રમ નિહાળી રહ્યા છો શુકનના સ્ટોક્સ, અને હું નિશા આપનું સ્વાગત કરું છું. તો તમને આ જોઈને ખ્યાલ તો આવી જ ગયો હશે, એટલે આજે છે ચૈત્રી પડવો, ચૈત્રી નવરાત્રિની શરૂઆત થાય છે. સાથે જ આપણે એને ગુડી પડવા તરીકે પણ સેલિબ્રેટ કરીએ છીએ મહારાષ્ટ્રમાં. તો તમે સુરતની બાજુ જુઓ તો ચેટીચંદ તરીકે ઉજવાય છે, ઉગાડી કહેવાય છે, અનેક નામો છે આ ફેસ્ટિવલના. પણ ખાસ મહત્વનું છે કે હિન્દુ કેલેન્ડરનો આ પહેલો દિવસ છે, એટલે કહી શકાય ને શુભ શરૂઆત થાય છે. તો આ શુભ શરૂઆતમાં શુકનના સ્ટોક્સ પસંદ કરવાની એક પહેલ આજે આપણે કરી રહ્યા છે, કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છે બધા ઘરેથી કામ કરી રહ્યા છે, અત્યારે મોસ્ટલી લોકડાઉન જોવા મળી રહ્યું છે. શોપિંગ કોઈને કરવી હોય તો પણ અત્યારે અહીંયા કોઈ એવા એવન્યુઝ નથી મળી રહ્યા કે બહાર જઈને તમે જાઓ અને તમે શોપિંગ કરો. પણ અમે આ તક અહીંયા તમને ચૂકવવા નહીં દઈએ અને તમને એવા એવી શોપિંગ પર લઈ જશું જે તમારા પોર્ટફોલિયોને રિચ બનાવે, તમને હેલ્ધી વેલ્ધી બનાવે એવા પોર્ટફોલિયો જોઈશું. તો આજે આપણી સાથે ચર્ચામાં જોડાઈ રહ્યા છે કેયા ચોકસીના દેવેન ચોકસી અને પ્રકાશ દીવાન ડોટ ઇનના પ્રકાશ દીવાન. આ બંનેનું સ્વાગત છે અને આ બંનેને ચૈત્ર નવરાત્ર, ચૈત્રી પડવો અને ગુડી પડવાની હાર્દિક શુભેચ્છાઓ. દેવેન સર, ગુડ આફ્ટરનૂન તમને. કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે લોકો બહાર નથી નીકળી શકતા તો શોપિંગ નથી કરી શકતા, પણ નવી શરૂઆત કરવી છે. આવામાં નવી શરૂઆત કાં તો ઘર લઈને થાય કાં સોનું લઈને થાય, પણ આપણે પોર્ટફોલિયો બનાવવાની શરૂઆત કરી રહ્યા છે. તો જો કોઈ નવા કહી શકાય ઇન્વેસ્ટર્સ બજારમાં આવવા માગે છે અને એમણે પોતાના પોર્ટફોલિયોને બનાવવું છે, તો પહેલાં આપ તરફથી કઈ સલાહ છે?
Thank you, Nisha, for having me on the show. દર્શક મિત્રોને પણ ગુડી પડવાની ખૂબ ખૂબ શુભકામના અને આજથી જે નવું વર્ષ શરૂ થાય છે એ ખરેખર આપણે બધા માટે ખૂબ હેલ્ધી રહે, ખૂબ સુખાઈ રહે અને I think દરેક દરેક વ્યક્તિ માટે અને એના કુટુંબીજનો માટે ખૂબ આનંદ પૂર્વક પસાર થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
દરેકે દરેક સમયની એક મહત્વતા હોય છે. આજે જ્યારે નવી હાર્વેસ્ટિંગ સિઝન સ્ટાર્ટ થતી હોય એ સમયે આપણે ખેડૂતોના માટે I think એ લોકોનો એક આનંદનો ઉત્સવ હોય છે. ઇન્વેસ્ટરો માટે પણ I think દરેકે દરેક સમય માટે એક આનંદનો ઉત્સવ જ હોય છે. પ્રયત્ન એવો કરીએ કે સારી કંપનીના શેરો ઇન્વેસ્ટમેન્ટ માટેના માટે ઇન્વેસ્ટમેન્ટના પોર્ટફોલિયોમાં આપણે એડ કરી શકીએ. સમય જે રીતે છે પસાર થઈ રહ્યો છે એ રીતે જોતા ઇન્ડિયાની ઇકોનોમી આવનારા દસ વર્ષની અંદર મેજર ટ્રાન્સફોર્મેશન તરફ જઈ રહી છે. જો આ મોટું ટ્રાન્સફોર્મેશન થતું હોય તો અમુક બિઝનેસીસ છે કે જ્યાં આગળ I think આવનારા સમયમાં લગભગ એક સરખો ગ્રોથ આવશે, એક વ્યવસ્થિત ગ્રોથ આવશે એવું મારું માનવું છે. એમાં હાઉસિંગ ફાઇનાન્સનો બિઝનેસ છે, કન્ઝ્યુમર ક્રેડિટનો બિઝનેસ છે, લાઈફ ઇન્સ્યોરન્સનો બિઝનેસ છે, ટેકનોલોજી સાથે જે બિઝનેસીસ કનેક્ટેડ છે એ બિઝનેસ છે, રિટેલિંગના બિઝનેસ છે અને at the same time I think જે ભારતના કૃષિ ક્ષેત્રને આગળ લઈ જાય એવો એગ્રોકેમિકલ પેસ્ટિસાઇડ સાથેના બિઝનેસીસ છે, એ ટાઈપના બિઝનેસમાં I think મને થોડો ઘણો કોન્ફિડન્સ વધારે છે. અને ફોર્ચ્યુનેટલી આપણે ત્યાં આગળ અમુક કંપનીઓ આ ક્ષેત્રમાં કામ કરી રહી છે, એ લોકો વર્લ્ડ સ્કેલ લેવલ પર પહોંચી રહી છે. સો ડેફિનેટલી I think આપણે માટે ઇન્વેસ્ટમેન્ટ કરવાની તક બને છે, જેની આપણે ચર્ચા હવે પછીના સમયમાં શો પર કરશું.
હમ ત્યારે જ પ્રકાશજી, આપનું પણ સ્વાગત છે. તો અત્યારે ઘણા રોકાણકારો એમ વિચારતા હશે કે આ રેલીમાં અમે ભાગ લેવાના રહી ગયા, અને આ ફિલિંગ મોટા ભાગના ટ્રેડર્સ, ઇન્વેસ્ટર્સના મનમાં અત્યારે ઘર કરી ગઈ છે. એવામાં ઘણા રોકાણકારો ભૂલ કરી દેતા હોય છે. નવા રોકાણકારોએ કઈ ભૂલથી દૂર રહેવું જોઈએ અને શું કરવું જોઈએ, સલાહ શું?
Nisha, thank you so much. તમને બી બહુ આની આ નવ વર્ષની જે શરૂઆત થઈ છે એના ઘણા અભિનંદન. અને એક વસ્તુ કહેવા માંગીશ કે પોર્ટફોલિયોનું શોપિંગ એવું છે કે એ ખર્ચો કરાવતો નથી, એ ખર્ચો કરાવવાની તમને એબિલિટી આપે છે. સો એક એક રીતે બહુ સારું છે કે તમે ખર્ચો બી કરવાની ઈચ્છા છે તો કરો છો, બટ સારી વસ્તુ લો છો જેનાથી આગળ ચાલીને તમારો ખર્ચો થશે. તો સુગમ, આનંદમય અને સુખદ રહે એવા પોર્ટફોલિયોનું કન્સ્ટ્રક્શન કેવી રીતે કરીએ? તો શરૂઆત હું કરીશ તો એક મેં કંપની એવી સિલેક્ટ કરી એક બે કંપની એવી સિલેક્ટ કરી છે જે લીડરશિપ વાળી છે, નિશા. સો એમાં ટેલિકમ્યુનિકેશનમાંથી છે, પાવર સાઇડમાંથી છે, એફએમસીજીમાંથી છે. સો જે સેક્ટર્સ અને અને ફાર્મામાંથી બી છે. જે સેક્ટર, જે રીતે દેવેનભાઈએ કીધું કે જે સેક્ટર્સમાં આપણી ગણતરી છે કે આ વધારો આવવાનો છે અને વિઝિબિલિટી છે અર્નિંગ્સની, થોડું ઘણું ઉપર નીચે થશે, વોલેટિલિટી રહેશે, but end of the day તમને જે જોઈએ છે કે કંપની ગ્રો થવી જોઈએ અને એનો સ્ટોકનો ભાવ જે છે એ તો ગ્રો થશે જ. સો આપણે એવી જ કંપની, એવા બિઝનેસ ગોતવા છે, આઈડેન્ટિફાઈ કરવા છે જેમાં અંડરલાઇંગ બિઝનેસની સ્ટ્રેન્થ જે છે એ બહુ અનડાઉટેડલી, અનએમ્બિગ્યુઅસલી, એટલે કોઈ બી સંદેહ વગર તમને દેખાઈ શકતી હોય. તો મેં એ રીતે ત્રણ ચાર કંપની જે ભેગી કરી છે, તમે કહેશો ત્યારે ડિસ્કસ કરી શકશો.
ચોક્કસ ચોક્કસ, આપણે શરૂઆત કરીએ. પણ ઘણી વખત એમ થાય છે ને કે પસંદગી કરી, આ પ્રકાશજીએ બહુ સાચી વાત કહી કે આપણે ખર્ચો પણ કરી રહ્યા છે, પણ આ ખર્ચો એવો છે કે આગળ જતાં તમને ફરી પાછો વળતર આપી જશે, આ તમારો ખર્ચો વેસ્ટ નહીં જાય. તો આજે ખર્ચો કર્યાની એક તમારી ઈચ્છા પણ પૂર્ણ થશે અને સામે સામા આવનાર વર્ષોમાં તમને કમાણીની તક પણ આપશે. તો ઘણી વખત એમ થાય છે દેવેન સર કે દિગ્ગજોમાં રોકાણ કરો તો તમને સેફ રહી શકો, ખરેખર એવું છે? અને તમારી પસંદગી ક્યાં દિગ્ગજોમાં?
તો એક એવો સમય આપણે એન્ટર થઈ રહ્યા છે કે દેશની ઇકોનોમી એક મલ્ટિપલ લેવલથી ગ્રોથ થઈ રહી છે. આપણે કોઈ બી રેટ ઓફ ગ્રોથ પકડીને ચાલીએ, that's a different issue, પણ સપોઝ એમ પકડીને ચાલીએ કે લગભગ બે હજાર પચીસ છવ્વીસમાં ઇન્ડિયાની ઇકોનોમી આ સ્ટેજથી ડબલ થાય અને બે હજાર ત્રીસથી બે હજાર બત્રીસના સ્ટેજમાં એનાથી ફર્ધર ડબલ થાય, તો આપણે અહીંયા ક્વોડ્રુપલ ઇકોનોમીની ગ્રોથની આપણે વાત કરી રહ્યા છીએ. એવી જ્યારે પરિસ્થિતિ ઊભી થતી હોય ત્યારે જે કંપનીઓની સાઇઝ મોટી હોય એની ઉપર ફોકસ કરવું વધારે સારું બનશે, કારણ કે the larger the size or the bigger the size of the company, bigger would be the size of opportunity for investors. એક સિમ્પલ પ્રિન્સિપલ સાથે કામ કરીએ, which means કે આવનારા સમયની અંદર જો આપણે હાઉસિંગ ફાઇનાન્સની અંદર એક મોટો ગ્રોથ દેખાતો હોય, કારણ કે હાઉસિંગ is one sector કે જ્યાં આગળ ગવર્મેન્ટનું ફોકસ પણ છે અને દરેકે દરેક ઇન્ડિવિજ્યુઅલની જેમ જેમ કમાવાની શક્તિ વધતી જાય તેમ તેમ સૌથી પહેલું પ્રાધાન્ય એ લોકો હાઉસિંગ તરફ આપતા જતા હોય. તો જો હાઉસિંગ ફાઇનાન્સ માટે આપણે વિચાર કરતા હોઈએ તો કંપનીઝ લાઈક એચડીએફસી છે અથવા કંપનીઝ લાઈક બજાજ ફાઇનાન્સ છે, જેની અંદર હાઉસિંગ ફાઇનાન્સનો બિઝનેસ ઇન્ક્લુડેડ છે, એ ટાઈપની કંપનીઓને આપણે વધારે પ્રોમિનન્સ અથવા વધારે પ્રાધાન્ય આપીએ. અને એવું દેખાય છે કે કે લગભગ વીસેક ટકાની આસપાસનો એવરેજ ગ્રોથ આવનારા દસ વર્ષ માટેનો આપણે એક અંદાજ બાંધીને ચાલીએ તો આવી શકે એવી એની અંદર શક્યતા છે. તો જો એ શક્યતાને આપણે ફૂલફિલ કરવી હોય તો they would remain relatively safer companies according to me. બીજો મહત્વનો મુદ્દો એ છે કે હાઉસિંગ ફાઇનાન્સ બિઝનેસની અંદર ઓવરઓલ I think આટલા વર્ષોમાં આપણે એક ગ્રોથ જોયો છે, એમાં એક ક્લેરિટી મળે છે કે ત્યાં નોન પરફોર્મિંગ એસેટ થવાની સંભાવના બહુ જ ઓછી હોય છે. એટલા માટે બે પ્રુવન મેનેજમેન્ટ, બે પ્રુવન કંપનીની મેનેજમેન્ટ કે જે લોકોએ પાસ્ટમાં પણ I think deliver કર્યું છે, એવા લોકોને આપણે સિલેક્ટ કરીએ અને આ બે કંપનીને ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી એ પોર્ટફોલિયોમાં ઇન્ક્લુડ કરવાનો પ્રયત્ન કરીએ. ઘણી વખતે લોકો રિયલ એસ્ટેટના બિઝનેસને વધારે ઇમ્પોર્ટન્સ આપતા હોય છે. મારે એવું માનવું છે કે for individual investor, safe play would be housing finance. એ લોકો માટે કદાચ વીસ ટકાનો એવરેજ ગ્રોથ આવનારા દસ વર્ષ માટે મળે તો capital appreciation would be somewhere around seven hundred to eight hundred percent from the base year. So which is, I think, a very, very strong proposition that they are getting.
તો એચડીએફસી અને બજાજ ફાઇનાન્સ, આ બે ખાસ પસંદગીના કાઉન્ટર અત્યારે દેવેન સર તરફથી આવ્યા છે, તો તમારે નજર રાખવી જોઈએ એચડીએફસી જે હાઉસિંગ ફિનાન્સ કંપની છે, કારણ કે ઘર બધા જ લોકો લેવાના છે ભવિષ્યમાં, તો લોન લઈને રહેશે, તો અહીંયા જે ગ્રોથ જોવા મળ્યો છે કંપનીનો ટ્રિમેન્ડસ છે. તો દિગ્ગજોમાં રોકાણ કરવાની તક અહીંયા એચડીએફસીમાં બનતી દેખાઈ રહી છે. સાથે જ પ્રકાશ સર, આપ આપ પોર્ટફોલિયોમાં કયા દિગ્ગજનો સમાવેશ કરશો?
મારા પોર્ટફોલિયોનું શોપિંગ જે એની શરૂઆત કરીશ ટાટા કમ્યુનિકેશનથી, નિશા. કમ્યુનિકેશન અને એટલે આઈટીનો જે જે સંગમ છે, એમાં તમે જુઓ તો આ કંપની બહુ બહુ સારી રીતે પરિપૂર્ણ કરી શકશે એ બધી requirements because of digital cloud computing અને એ એની પાસે જે એસેટ છે, જે અંડરગ્રાઉન્ડ સી કેબલ નેટવર્ક જે આખું છે, એ એ વીએસએનએલ પાસેથી આવેલું છે, no doubt, but they have upgraded that. એ લોકોએ ઘણી બધી બીજી કેપેબિલિટીઝ એડ કરી છે છેલ્લા અમુક વર્ષોમાં વીએસએનએલના બિઝનેસને લીધા પછી. એનું અધિકરણ તો થયા ઘણો ટાઈમ થઈ ગયો, બટ એ પછી કંપની આખી ચેન્જ થઈ ગઈ છે, એનું ડિમેન્શન ચેન્જ થઈ ગયું છે અને હવે માઇક્રોસોફ્ટ, ગૂગલ આવી બધી ગ્લોબલ પ્લેયર્સ જોડે મળીને બહુ બધા માર્કેટ્સમાં, ઇન્ડિયા સિવાયના બીજા માર્કેટ્સમાં, હાલમાં તમને ખ્યાલ હોય તો બહરેનમાં એ લોકોએ કરી એની એની જાહેરાત હતી. So all of this is going to change the nature of the business that Tata Com is doing. અને ટાટા એક લાડલું નામ છે, રિલાયબલ નામ છે, પ્રભાવશાળી નામ છે, એટલે એમાં તમને કોઈ ચિંતા બી નહીં થાય, કોર્પોરેટ ગવર્નન્સના ઇસ્યુ નહીં અને કોઈ બી જાતનું હવે ઓવરહેંગ નથી. એક ઓએફએસ બી આવી ચૂક્યું છે હમણાં થોડાક સમય પહેલા, એમાં છવ્વીસ ટકાનું સ્ટેક જે સરકારનો હતો એ બી પ્રાઇવેટ ફંડ મેનેજમેન્ટ ઇન્વેસ્ટર્સે લીધું છે અને ઇવન ટાટા સન્સે પોતાનો એમાં શેર જે છે વધાર્યો છે. So all in all, I think Tata Communication અહીંથી તમને લઈ રાખશો તો પોર્ટફોલિયોમાં લાંબા સમય સુધી પરફોર્મન્સ આપી શકશે અને એકાદ ટાર્ગેટ રાખવું હોય તમને તમારા એમાં માઇન્ડમાં તો you can keep a thirteen hundred thirty જેવો ટાર્ગેટ તમે રાખશો તો એ બી તમને કદાચ વીસ પચીસ પર્સન્ટની અપસાઇડ વાળો ટૂંક સમયમાં મળી બી શકશે.
તમારી પાસે અત્યારે સારા પોર્ટફોલિયોની ગણતરી શરૂઆત થઈ ગઈ છે, અહીંયા રોકાણની તક છે. જો તમે નવો પોર્ટફોલિયો બનાવતા હો તો આનો સમાવેશ કરી શકો છો અને તમે પોર્ટફોલિયોમાં થોડો બદલાવ કરવા માંગતા હો તો પણ આ સ્ટોક તમે ખરીદો તો તમને લાંબા ગાળે સારા રિટર્ન મળતા દેખાય છે. ત્યારે દેવેન સર, ઘણી વખત આપણે પોર્ટફોલિયો બનાવતી વખતે ધ્યાન રાખીએ છીએ કે થોડા ડિફેન્સિવ રહેવું જોઈએ, ભલે કેટલે પણ ઉતાર ચઢાવ આવે પણ અમુક સ્ટોક સારા રિટર્ન આપતા હોય છે. તો ડિફેન્સિવ બેટમાં તમે કોની પસંદગી કરી છે?
Nisha, I think જે રીતે digital economy globally momentum gain કરી રહી છે અને I think with five G coming in, મોટે ભાગે I think it is concluded કે global trade will go on to the internet space in a significant manner. એટલે જે નાની કંપનીઓથી મોટી કંપનીઓ, દરેકે દરેક કંપનીઓને પોતાના પ્રોસેસીસથી માંડીને કસ્ટમર ઇન્ટરફેસ કમ્પ્લીટલી ડિજિટલ તરફ જવા માટેનું I think એક અત્યારના કમ્પલ્શન થતું જાય છે. આજે જ્યારે ટેસ્લા જેવી કંપની ઓલરેડી I think પોતાની ઓટોનોમસ વ્હીકલ ચલાવતી હોય રસ્તા પર અને એમાં ડ્રાઈવર વગર કાર ચાલતી હોય, તો ઓબ્વિયસ છે કે I think એક તરફ ઇન્ટરનેટ સાથે કનેક્ટિવિટી હોવી જરૂરી બને છે. Similar situation is going to happen for every other businesses. અને મારું એવું માનવું છે કે જો ડિજિટલ ઇકોનોમી તરફ આપણે આગળ વધતા હોઈએ તો ઇન્ડિયાની જે ડિજિટલ કંપનીઓ છે, જે લોકો અત્યારની તારીખમાં પોતાના બિઝનેસ મોડલને ટેક ઓવર મોડમાં છે, કંપનીઝ લાઈક ટીસીએસ છે, ઇન્ફોસિસ છે, એચસીએલ ટેક છે, એ ટાઈપની કંપનીઓ અથવા હેપીએસ્ટ માઇન્ડ છે, એ ટાઈપની કંપનીઓ જે છે એ લોકો પોતાના બિઝનેસ મોડલને સિગ્નિફિકન્ટલી મેક ઓવર મોડમાં લઈ રહ્યા છે. They will be basically more focusing on cloud computing, artificial intelligence, I O Ts, એટલે મશીન લર્નિંગ, ડિજિટલ લર્નિંગ. આ જે સ્પેસની અંદર કંપનીઓ કામ કરી રહી છે અને પ્રોડક્ટ અને પ્લેટફોર્મ લોન્ચ કરી રહી છે, એ they will become a compulsory requirement of every businesses. તો એ બિઝનેસને I think વધારે સારી રીતે ઇન્વેસ્ટ કરીને રાખવા માટે I think again I am going with leaders. T C S અને ઇન્ફોસિસ બે કંપનીઓ ડેફિનેટલી I think વધારે સુરક્ષિત દેખાય છે. બંને કંપનીની અંદર ગ્રોથ પોઈન્ટ ઓફ વ્યૂથી પોસિબિલિટીઝ ઘણી મોટી દેખાય છે અને આપણે માનીને ચાલીએ કે લગભગ જે શરૂઆતમાં મેં વાત કરી કે મોટી કંપનીઓ જો પંદર વીસ ટકાના રેટ ઓફ ગ્રોથથી ચાલતી હોય તો તમારી પોર્ટફોલિયોની અંદર I think એક સુરક્ષિતપણે તમે I think બિઝનેસને આગળ વધારી શકો, ઇન્વેસ્ટમેન્ટને વધારી શકો. તો I think I feel that Infosys અને ટીસીએસ અને એચસીએલ ટેકની અંદર આ એક પ્રોપોઝિશન બિલ્ડ થઈ છે કે આવનારા પાંચ વર્ષથી દસ વર્ષની વચ્ચે I think our businesses are likely to grow at a very steady rate of growth, very healthy rate of growth, અને વેરી સિસ્ટમેટિકલી. સો જે ઇન્વેસ્ટરો લાંબા સમયનું વિચારે છે, પોતાની કેપિટલ સુરક્ષિત રાખવા માંગે છે અને પંદરથી વીસ ટકાનો એવરેજ ગ્રોથ વર્ષનો એક્સપેક્ટ કરે છે, એમાં આ કંપનીઓને તમે સમાવેશ કરી શકો છો ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ.
ચોક્કસ, તો IT એક ડિફેન્સિવ બેટ છે અને તમારા રોકાણને એક સેફ તરીકે રાખી શકે છે અને એનું ભવિષ્ય તો અત્યારે દેવેન સરે ક્લિયરલી તમને ડિટેલમાં સમજાવી દીધું છે. તો આઈટીમાં ટીસીએસ અને ઇન્ફોસિસ તમારા પ્રેફરેબલ સ્ટોક હોવા જોઈએ. ત્યારે જ પ્રકાશ સર, જેવી રીતે IT એક ડિફેન્સિવ બેટ છે, ફાર્મા પણ એક એવો જ ડિફેન્સિવ બેટ બનતો દેખાઈ રહ્યો છે, તો એવામાં તમારી પસંદગી ક્યાં?
જી જી દિશા, સો મેં જે ડિફેન્સિવ એલિમેન્ટ માટે કંપનીનું ચયન કર્યું છે એનું નામ છે એફડીસી. બહુ પ્રખ્યાત કંપની છે, બહુ જૂની કંપની છે. ફ્રન્ટલાઇન ફાર્મા કંપનીમાં આનો સમાવેશ નથી થતો, એનું કારણ છે કે એ યુએસમાં જેનેરિક્સમાં અને એ બધામાં નથી, પણ બ્રાન્ડેડ ફોર્મ્યુલેશન્સમાં છે. ઓટીસી પ્રોડક્ટ એટલે કાઉન્ટર પર કેમિસ્ટને ત્યાં જઈને તમે લઈ શકો એવી પ્રોડક્ટ્સ બનાવનાર છે આ કંપની. અને એમાંની સૌથી પ્રખ્યાત એનો પ્રોડક્ટ જે છે that is called Electral. આપણે બધાએ આપણા જીવનમાં, ફેમિલીમાં એકાદ વાર તો ડેફિનેટલી વાપર્યું હશે ઓઆરએસ તરીકે. જ્યારે બી તાવથી આપણે રિકવર થતા હોય છે ત્યારે ડોક્ટર્સ બી પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે. તો ઇલેક્ટ્રોલ જે કંપની બનાવે છે એનું નામ છે એફડીસી અને એ લોકો પાસે ઘણા એવા પ્રોડક્ટ છે. એનર્ઝાલ કરીને છે, ઝાઇફાઈ કરીને એક ઝિંક સપ્લિમેન્ટ છે. કંપની નાની છે, એકાવનસો બાવનસો કરોડનું માર્કેટ કેપ છે, બટ પ્રમોટર્સનું હોલ્ડિંગ કોન્સ્ટન્ટ રહ્યું છે આટલા વર્ષોથી, બહુ કમિટેડ છે પ્રમોટર્સ. અને કંપનીના વેલ્યુએશન્સ તમે જુઓ નિશા, તો એ સૌથી એટ્રેક્ટિવ મને એ લાગ્યું કે પોર્ટફોલિયોમાં આપણે લાર્જ કેપ કંપનીઓ તો રાખી શકશું, બટ જે થોડોક મસાલો આવવો જોઈએ પોર્ટફોલિયોમાં એ તમને સ્મોલ કેપ કંપનીઝથી આવે છે કે મિડ કેપ કંપનીઝથી આવે છે, because upside potential થોડું સારું હોય as long as the company is reasonably priced અને મેનેજમેન્ટ સારું છે, કંપનીના બિઝનેસનું અંડરલાઇંગ સ્ટ્રેન્થ સારી છે. એમાં એ પી મલ્ટિપલ ફક્ત સોળનો છે, વેરેઝ લાર્જલી બધી ફાર્મા કંપનીઝ તમે જોશો તો ચાલીસના પીની આજુબાજુ તમને મળતી હોય છે. સો એક તો એ સસ્તી કંપની તમને ફ્રોમ that perspective મળે છે. અને ઇન્ટરેસ્ટિંગલી હવે એકસો ત્રીસ એકસો પાંત્રીસ કરોડનું જે એક્સપેન્શનની વાત કંપનીએ રિસેન્ટલી કરી હતી એ એપીઆઈના ક્ષેત્રમાં છે, which is also very very promising. Already અગિયાર ડીએમએફ એટલે એપ્લિકેશન કરી રાખી છે એ લોકોએ યુએસમાં. ચોવીસ મોલિક્યુલ્સ એપીઆઈના લોકો પાસે ઓલરેડી લાઇબ્રેરી છે, અમુક એમાંથી મોનેટાઇઝ ચૌદ એક થઈ શક્યા છે. So there's a lot of things going for it. એટલે એમાં સારું બધું ચાલુ રહ્યું, કામ ચાલુ છે. તમને મને લાગશે આ કંપનીમાં બી સારું અપસાઇડ મળશે on a long term basis. Dependable business છે અને સારા પ્રમોટર્સ છે અને સારો ભાવ છે. So on the defensive side F D C તમે ડેફિનેટલી લઈ શકો.
તો તમારી પાસે દિગ્ગજો છે અને ડિફેન્સિવ બેટ પણ બની રહી છે, તો તમારા પોર્ટફોલિયોના આધારસ્તંભ તો અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. ઝડપથી એક નાનકડો વિરામ લઈ લઈએ ને પણ બીજા કયા સ્ટોક્સ આમાં આપણા પોર્ટફોલિયોમાં ઉમેરો કરવો જોઈએ એ જાણીએ એક નાનકડા વિરામ બાદ. વિરામમાં સ્વાગત છે. આપણી સાથે દિગ્ગજો પ્રકાશ દિવાન અને દેવેન ચોકસી આપણી સાથે જોડાયેલા છે અને આપણા પોર્ટફોલિયોને બનાવવા માટે મદદ કરી રહ્યા છે. એવામાં છેલ્લા એક દોઢ વર્ષમાં પ્રકાશજી, જો તમે જો કોઈ સેક્ટર ચાલ્યું હોય તો એ ખાણીપીણીનું છે અને કહેવાય છે કે અગર તમે ખાણીપીણીનો બિઝનેસ કરો તો તમે ક્યારેય પાછા નહીં પડો, તમને કમાણી તો ચોક્કસ છે. પણ જો એવી કંપનીઝને પોર્ટફોલિયોમાં સમાવેશ કરવામાં આવે તો શું પોર્ટફોલિયો હેલ્ધી બનશે? તમારી પસંદગી ક્યાં?
નો, એબ્સોલ્યુટલી નિશા, તમે બહુ સારું સમજાયું કે એ એ સેક્ટર એવો છે કે તમારે એની એમાં એક્સપોઝર હોવું જ જોઈએ પોર્ટફોલિયોમાં અને એ હિસાબે મેં આઈટીસીનું ચયન કર્યું. આઈટીસી એક એવી કંપની છે જે તમે જુઓ તો બધી કેટેગરીમાં લીડરશિપ ધીરે ધીરે કરીને કે નંબર વન કે નંબર ટુ છે. સનફીસ્ટમાં જુઓ તમે, આશીર્વાદ બ્રાન્ડમાં જુઓ, લોટ જે તમને મળે છે આજે, you look at spices, એમાં આવી ગયા છે. અને over a period of time જે રેડી ટુ ઈટ ફૂડ્સમાં એનું ગ્રોથ, એફએમસીજીનો જે કોન્ટ્રીબ્યુશન છે એ એટલો સારો થઈ જશે કે તમને જે આમાં જે વેલ્યુએશન એને ઓછું મળતું હતું એ બી ઘણા હિસાબે ચેન્જ થઈ જશે. તો I think I T C is a good long term bet અને કેશ એટલું જનરેટ થાય છે કે તમને ડિવિડન્ડ બી રેગ્યુલર આવતું રહેશે. તો પોર્ટફોલિયોમાં એવું બી હોવું જોઈએ જે ડિવિડન્ડ yield બી સારી આપતી હોય. So I think I T C could be a very good fit in the portfolio.
હમ ત્યારે તમે જો ખાણીપીણી બાદ છેલ્લા એક દોઢ વર્ષમાં જો કોઈ ખાસ ઉપયોગ વસ્તુનો થયો હોય તો એ ડેટાનો છે. આજે પણ તમે જો આપણે બધા પણ જે કનેક્ટેડ છીએ ડેટાના કારણે જ કનેક્ટેડ છીએ આજે પણ. તો દેવેન સર, આ સેગમેન્ટમાં આપની પસંદગી ક્યાં?
તો નિશા, I think રિલાયન્સની અંદર એક કમ્પેલિંગ પ્રપોઝિશન છે. I think Reliance as a company હવે ત્રણ કંપનીની અંદર સ્પ્લિટ થઈ ગઈ છે. એક ઓઇલ ટુ કેમિકલ બિઝનેસ છે, જેમાં પોલિમર અને પેસ્ટિસાઇડ્સ પ્લાસ્ટિસાઇઝર્સનો બિઝનેસ છે, along with refining business, hydrocarbon business. બીજી તરફ આપણે જોઈએ તો એ લોકોને જીઓનું પ્લેટફોર્મ છે, તો જીઓ પ્લેટફોર્મની અંદર I think ઘણી મોટી સ્ટોરી અનફોલ્ડ થાય છે. એક બાજુ આખી ઇકોસિસ્ટમ છે અને બીજી તરફ I think applications છે, including I think the transaction based activities like retailing છે એની અંદર. અને ત્રીજી તરફ જોવા જાવ તો I think ઈ કોમર્સનું ક્ષેત્ર એટલે રિટેલિંગનું ક્ષેત્ર એ પણ I think મોટે પાયે રિલાયન્સની અંદર સમાવેશ થઈ રહ્યો છે. તો કન્ઝમ્પશનને જોવા જાવ તો કન્ઝમ્પશનની અંદર રિટેલિંગ અને જીઓ, અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સની અંદર જોવા જાવ તો I think hydrocarbon business, oil chemical business, speciality chemical બિઝનેસનો સમાવેશ થાય. I think this one company is basically giving you an opportunity to buy into three different businesses. તો ડેટાની સાથેનો જે બિઝનેસની આપણે ચર્ચા કરી અને આગળ પ્રકાશે પણ જે વાત કરી ટાટા કમ્યુનિકેશન માટે, I guess I think Reliance could be, uh, Reliance Jio could be, I think a very strong proposition from the investment point of view. Again, વીસ થી પચીસ ટકાનો સ્ટેડી ગ્રોથ દર વર્ષે આવતો રહે એવી આવનારા દસ વર્ષ માટેની સંભાવના છે આ બિઝનેસની અંદર.
ઓકે, સમય ઓછો છે એટલે ક્વિકલી પ્રકાશ સર તમારી પાસે આવીશ અને આ જ સેગમેન્ટની કોઈ એવી કંપની જે તમારા રડારમાં હોય?
Oh, absolutely. આ બધું ડેટા, આ તે જે વાત કરી આપણે, એના માટે તમને જે કેબલિંગનું કામ કરવું પડશે એ કંપની એક છે અગ્રસર, જેમાં એ છે વિંધ્યા ટેલી. વિંધ્યા ટેલી એમપી બિરલા ગ્રુપની કંપની છે. આજે હજાર કરોડના માર્કેટ કેપ પર તમને જે કંપની મળી રહી છે, એની એકચ્યુઅલી તમે વેલ્યુ, બુક વેલ્યુ જુઓ તો ઘણી વધારે છે કન્સોલિડેટેડ બેઝિસ પર, અને પી મલ્ટિપલ જુઓ તો એમાં શું જો બી નવા નિવેશક છે આ બધી થોડીક ઇન્વેસ્ટિગેશન કરીને બી ઇન્વેસ્ટ કરવા માંગતા હશે, એ બધા પેરામીટર્સ પર આ કંપની ખરી ઉતરશે, એટલું જ કહેવા માંગીશ. કંપનીનું બિઝનેસ બહુ સ્ટ્રોંગ છે, બ્રાન્ડિંગ બહુ સ્ટ્રોંગ છે, પ્રમોટર્સ બહુ સ્ટ્રોંગ છે, બેલેન્સ શીટ બી બહુ સ્ટ્રોંગ છે. તો go ahead and just add this to the portfolio અને પછી એમાં તમારે એનાલિસિસ બી કરશો તો એ બધા પેરામીટર્સ પર ખરી ઉતરશે.
તો તમે જો ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો છે, દરેક સેગમેન્ટની કંપની આપણા પોર્ટફોલિયોમાં અહીંયા સામેલ કરવામાં આવી છે. પણ આજે મેં નવ સ્ટોકની પસંદગી કરી છે, કારણ કે આપણે આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે એટલા માટે આ નવ સ્ટોકનો પોર્ટફોલિયો બનાવવાની શરૂઆત કરી છે. તો બે સ્ટોક બાકી રહી ગયા છે. દેવેન સર, અગર ક્વિકલી તમે જણાવી શકો તો.
સો બે સ્ટોકની અંદર નિશા, મારું પ્રેફરન્સ છે એક લાઈફ ઇન્સ્યોરન્સ બિઝનેસ અને એની સાથે સાથે એટલે બજાજ ફિન્સર્વની અંદર I think ઇન્સ્યોરન્સનો બિઝનેસ અંદર સમાવેશ છે, life insurance, personal insurance included in that. અને along with that, I think they are also having their stake in the Bajaj Finance. So I think Bajaj Finserv is one company. અને સેકન્ડ કંપની જે મને વધારે ગમે છે એ યુપીએલ છે. યુપીએલ ની અંદર એગ્રોકેમિકલનો બિઝનેસ, પેસ્ટિસાઇડ બિઝનેસ અને speciality chemical business, along with the global footprint in six different continents. So this company looks, I think, relatively very, very strong from point of investment point of view. ત્યાં આગળ I think સાથે સાથે સીડનો બિઝનેસ પણ છે, એટલે completely integrated business uh, as far as I think the agri segment is concerned and the specialty segment is concerned, specialty chemical segment is concerned. So you can consider U P L as well from the investment perspective.
Clearly તો તમારા પોર્ટફોલિયોમાં ત્રીસ, ચાલીસ, પચાસ સ્ટોક હશે તો જ તમારો પોર્ટફોલિયો સ્ટ્રોંગ હશે એવું નથી. તમે સિલેક્ટિવ નવથી દસ સ્ટોક પણ પસંદ કરશો, પણ હેલ્ધી સ્ટોક પસંદ કરશો તો તમારા પોર્ટફોલિયોની વેલ્યુ ઘણી વધતી દેખાશે. લાંબા ગાળે તમને ખ્યાલ આવશે તમારા પોર્ટફોલિયો કેટલું વેટેજ ક્રિએટ કર્યું છે. તો ક્વિકલી રીકેપ કરી લઉં. રિલાયન્સ, ટીસીએસ, એચડીએફસી, ટીસીએસની સાથે ઇન્ફોસિસ, બજાજ ફિન્સર્વ અને યુપીએલ પર ખરીદારીની સલાહ છે. સાથે ટાટા કમ્યુનિકેશન, એફડીસી, આઈટીસી અને વિંધ્યા ટેલી જેવી કંપનીઝ તમારા પોર્ટફોલિયોમાં હોવી જોઈએ, જેથી તમે તમારા શુભ શરૂઆત કરી શકો. આ શુકનના સ્ટોક્સ તમારા પોર્ટફોલિયોમાં એડ કરીને તમારા પોર્ટફોલિયોને હેલ્ધી વેલ્ધી બનાવી શકો, જેથી તમને પણ રાતના સરસ ઊંઘ આવે અને તમને ચિંતા ન હોય કે આજે આ ખર્ચો કર્યો છે તો એ વેસ્ટ જતો રહેશે, આ તમને ખર્ચો તમારા સારા રિટર્ન આપીને જશે. તો દેવેન સર અને પ્રકાશ સર, આ બંને ખૂબ ખૂબ આભાર, સમય ફાળવી આજના ખાસ દિવસે અમારી સાથે જોડાયા અને આ પોર્ટફોલિયો બનાવવામાં મદદ કરી તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો અમારી ખાસ રજૂઆતમાં હાલે આટલું જ. વધુ અપડેટ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.